જો અહીંયા પંચવાળા ભાઈ મસ્ત મજાના નીંદરું કરી રહ્યા છે, બરાબર છે. અને આપણે ટાયરુમાં છે ને એક આ ટાયર ને એક આ ટાયર, બે બે પેલી બાજુના. હાલો દોસ્તો, નાસ્તો કરવા ઘરે આવી ગયા નાસ્તો કરવા માટે. તો આ છે માંડવી પાક અને આ છે ગાંઠિયા અને આ છે ચકરી. બસ ઘણું આપણે તો કાં આટલું તો ઘણું ને. હા, મારે બનશી. હાલો, હવે મસ્ત મજાનું કામ કરી નાખ્યું, ટાયરું બાયરું રિપ્લેટો શું કરી નાખી, બ્રેક બ્રેક મારી કમ્પ્લીટ કરી. તો મસ્ત મજાની ઘસી નાખ્યું, ચકાચક થઈ ગયા. આટલું ભૂરીવાની કાલે કેવા હેરાન ગયા હતા?
કાલે જો આ એક ટાયર નાખ્યું નવું, નાખ્યું.
ના જોટો. હાય દોસ્તો, કેમ છો બધા મજામાં ને? તો આવી ગયા છીએ આપણે માંડવા બ્રિજ થી માંડવા રોડ ઉપર ને નીકળી ગુમાનદેવ પહોંચવા આવ્યા છે. ગુમાનદેવ મંદિર એટલે કે હનુમાન દાદાનું મંદિર છે. જય માતાજી, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો, મજામાં ને? તો આજનો વ્લોગની અંદર બધા મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત છે ભીમસિંહ વાઢેર વ્લોગમાં. તો ચાલો આજનો વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. આજે છે 11 તારીખ, 12 તારીખ થઈ ગઈ છે, સોરી, આજે 12 તારીખ થઈ ગઈ છે અને આ વિડીયો આવતા આવતા તો લગભગ કાલે 13 થઈ જશે અને વાગી ગયા છે 6:45. તો તમે જોઈ શકો છો આપણી ઘડિયાળમાં મસ્ત મજાના કેશિયા ઘડિયાળમાં. અને આપણે આવી ગયા છીએ આજે વિજય પેટ્રોલ પંપે જ છીએ. અને એનું કારણ છે કે જો આ જોઈ શકો છો વિજય પેટ્રોલ પંપનું પાર્કિંગ છે મસ્ત મજાનું. અને અહીંયા આપણે પંચરવાળા ભાઈ છે, પંચરવાળા ભાઈ જો હુતા છે. તો આપણે છે ને મસ્ત મજાના જે ટાયરોનું કામ કરાવવાનું છે, વ્હીલ પ્લેટો થ્રુ કરાવવાની છે અને વ્હીલ પ્લેટો થ્રુ કરાવીને કંપનીમાં નાખવાની છે. અંબિકા કંપનીમાં, અહીંયા અંબિકા બાજુમાં છે, તો તે કંપનીમાં જવા દેવાની છે ગાડી. એમાં એવું છે કે એક ફુગો તૂટી ગયો, તેમને નીચે ઉતરીને બતાવું, કારણ કે બહાર બહુ અવાજ આવતો હતો એટલે વ્લોગ સ્ટાર્ટ અહીંયા કરી દીધો છે. પછી નીચે જઈને તમને બતાવીશ કેવું છે, શું છે એ બધું બરાબર. કયું ફુગો તૂટ્યો છે, ફુગો એટલે શું કહેવાય એ પણ તમને બતાવીશ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક, શેર ને કોમેન્ટ પણ એક નાનકડી મસ્ત મજાની કરી દેજો. અને આપણે ઘણો બધો સાથ સપોર્ટ તમારો બધાનો મળી રહ્યો છે. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. તો ચાલો હવે વધારે વાત નથી કરવી, નીચે જઈને તમને બતાવીશ કયા કયા ટાયરો ખોલવાના થશે અને હું શું કરાવવાનું છે કામ આજે. તો હમણાં કારણ કે આપણે જે રેતીમાં ચાલતા હતા, છેલ્લો ફેરો આપણે કહેતા હતા એ રેતી બંધ થઈ ગઈ છે, નદી બંધ થઈ ગઈ છે, એટલે ત્યાં હવે જવાનું થતું નથી. આપણે હવે બીજી જગ્યાએ ગમે ત્યાં હવે ઓર્ડર આવશે તો ચલાવવાનું થશે. તો આજે બધું ફ્રી છીએ, તો ફટાફટ કામ કરાવી નાખીએ અને તૈયાર થઈ જઈએ. જો અહીંયા પંચવાળા ભાઈ મસ્ત મજાના નીંદરું કરી રહ્યા છે, બરાબર છે.
અને આપણે ટાયરોમાં છે ને એક આ ટાયર ને એક આ ટાયર, બે બે પેલી બાજુના એ ટાયરો બદલાવાના છે. અને આ એક ફુગ્ગો તૂટેલો છે અહીંયા, આ ફુગ્ગો આવે અહીંયા. તો તમને ટાયરો નીચે કરીને બતાવું હમણાં. તો દોસ્તો જો અહીંયા છે ને આ લિફ્ટરના ટાયરો કહેવાય, આ લિફ્ટરના ટાયરો છે. લિફ્ટર એટલે કે ઉપર નીચે થઈ શકે સ્વિચ દ્વારા, બરાબર. તો જો આ એના કારણે આ ફુગ્ગા આવે ઉપર નીચે કરવા માટેનો, બરાબર. તો આ અહીંથી તૂટી ગયો છે, જો અહીંથી દેખાશે નહીં તમને, હવા નીકળે છે. એટલે આ ફુગ્ગો તૂટી ગયો છે, એના માટેનું કામ છે મેં એલાઇનમેન્ટનું કરાવવાનું છે. આટલું કામ કરાવવાનું છે કંપનીમાં. અને અહીંયા આપણે આ ચાર ટાયરો ખોલી મસ્ત મજાને કરી નાખીએ એલાઇનમેન્ટ, કે વ્હીલ પ્લેટું થ્રુ કરાવવાની છે, એટલે એ નવા ટાયરો છે એટલે થ્રુ કરાવી નાખીને પછી ચોમાસામાં ટેન્શન નહીં, કારણ કે રોદા બોદા મારે એલાઇનમેન્ટમાં કોઈ પ્રોબ્લેમ ના આવે. ને કાલે હે ને એક અહીંયા ટાયરો હતા ને એ ટાયરો ફાટી ગયા હતા, તો ભાઈ ભાઈ બહુ મસ્ત મજાના હેરાન થઈ ગયા હતા. અને આ બધું વાયરું બાયરું બધું તોડી નાખ્યું છે. જો આ સાઈડ ઇન્ડિકેટરના વાયરિંગ આવે ને એ બધું તૂટી ગયું છે. તો આ આપણે આ ટાયરોનો જોટો એક નવો કાલે નખાવ્યો ભાઈએ ભાઈએ, ને એ જોટો પણ નવો જ હતો, પણ ગરમીના હિસાબે એર આવી જાય છે. એર એટલે કે અહીંયા સાઈડમાંથી ફુગા થઈ જાય છે, ફુગા થઈ જાય છે ને એટલે ફાટી જાય છે. આ પ્રોબ્લેમ બહુ આવે છે ટાયરોમાં અત્યારે, કારણ કે ઓવરલોડ અમારે નથી આપવાનું, રોલટીવના વજન પ્રમાણે જ આપવાનું હોય છે. પણ એર આવી જાય વચ્ચેના આમાં અને ખબર ના હોય ક્યારે આવી જાય ને એ પછી ફાટી જાય છે. એટલે આ પ્રોબ્લેમ આવે છે. આ બાજુના લિફ્ટરના ટાયરો છે ને ડાઉન રહીએ છે, એને થોડાક અધર કરાવવાના છે. મસ્ત ટાયરો થઈ ગયા છે આપણે હવે. આમ તો હવે એક જોટો જ બાકી ખૂટે છે, બાકી બધા ટાયરો કમ્પ્લીટ છે. તો આ બધા ટાયરો કમ્પ્લીટ છે, લિફ્ટરના ટાયરો તો હાલે જેવા તેવા. બાકી આપણે દોસ્તો ઘરની ગાડી નથી, આપણે ડ્રાઇવિંગ કરીએ છીએ, નોકરી કરીએ છીએ, બરાબર. હવે આ ટાયરો બધા કમ્પ્લીટ થઈ ગયા છે. આ એ પાછળવાળા બધા કમ્પ્લીટ. આ લિફ્ટરના છે, એમને તો કોઈ ટેન્શન નથી, એ તો ચાલે ગમે એવા ના હોય. પણ આ એક જોટો હવે નબળો છે, પણ હજુ મહિનો નીકળી જશે. જો એર બેર નહીં આવે ને તો મહિનો આરામથી નીકળી જશે. બાકી એર આવી જાય તો તો અલગ વસ્તુ છે આમાં.
બરાબર, તો બન્યા રહેજો વિડીયોમાં. આજે ધબધબાટી બોલાવવાની છે કામની અને કરશું કંઈક ને કંઈક નવા જૂની, બરાબર ને? ચાલો પંચાવાળા ભાઈને ઉઠાડીએ અને ટાયર ખોલાવવાની કોશિશ કરીએ. હાલો દોસ્તો, નાસ્તો કરવા ઘરે આવી ગયા. નાસ્તો કરવા માટે તો આ છે માંડવી પાક અને આ છે ગાંઠિયા અને આ છે ચકરી. બસ ઘણું આપણે તો કાં આટલું તો ઘણું ને. હા, મારે બંસીભાઈ. હાલો ફટાફટ નાસ્તો કરી લઈએ, જમી લઈએ. ઘરે આવ્યા છીએ કારણ ગાડી ત્યાં ટાયરું ખોલેલ પડી છે, હાલત બહુ બેકાર બની ગઈ છે, બરાબર. અને ગાડી ટાયરું બાયરું ખોલી નાખ્યા. એકલો હતો ભાઈ, ભાઈ થાકી ગયા હતા. સવારે આવ્યા હતા 5:30 વાગે, તો એ થાકી ગયા હતા, એ હોઈ ગયા છે. અને કાલે બહુ એને મહેનત કરી હતી એટલે મેં જગાડ્યા નથી. ને હવે મેં કીધું આરામથી હવે ટાયરું બાયરું ચાર ટાયરું ખોલવાના હતા એટલે એકલા ભાઈ ખોલી નાખ્યા. ભાઈ એ તાકાતવાળા. હાલો હવે મળીએ ડાયરેક્ટ નાસ્તા પાણી કરી પછી. અમારા બંસીભાઈ બેઠા છે. અમારા બંસીભાઈનો એક વિડીયો નિશાનનો બનાવ્યો હતો પણ થઈ ગયો ડિલીટ, વયો ગયો, ઓફ થઈ ગયો. બચારાને દરદ લાગી ગયું તો ઓવરલોડ ગરમી વધી ગઈ હતી, ઓવરલોડ થઈ ગયો હતો, એટેક આવી ગયો, વિડીયો ઉડી ગયો. બરાબર. અહીંયા નાસ્તો આવી ગયો, નાસ્તા પાણી કરીને પછી મળીએ. હાલો હવે મસ્ત મજાનું કામ કરી નાખ્યું, ટાયરું બાયરું હિલ પ્લેટો શું કરી નાખી, બ્રેક બ્રેક મારી કમ્પ્લીટ કરી. જો મસ્ત મજાની ઘસી નાખ્યું, ચકાચક થઈ ગઈ, હાલત થઈ ગઈ છે બેકાર હાવ. બરાબર. મારે ભાઈ ભાઈ બેની બરાબર ને ભાઈ ભાઈ ક્યાં થાકી ગયા
એની વાત જ જવા દ્યો ભાઈ,
એમ
વરસાદ થતો નથી
ને ગરમીના હાવ
અને આ આવા
લટપટ થઈ ગયા જો, પાણી વહ્યું છે. આમાં ક્યાં વિડીયો બનાવવા
તડકાના એક મારવા પડે ને
આટલું ભૂરી ને
યાર.
કાલે કેવા હેરાન ગયા હતા?
કાલે જો આ એક ટાયર નાખ્યું નવું, આ જોટો નાખ્યો અને ઓલો નાખ્યો.
ના જોતો. હા
એકલો ભાઈ મનાણો તો બાપુ એક આ ટાયર
હા, તો આ લાંબીના રહી ગયા જો આજે હાલત જો ભાઈ ભાઈની જો તો તમે ભાઈ ભાઈની જોઈને મારે એનાથી એના જેવી જ મારી હાલત છે. એ તો હાલ છે, હાલ છે. એસીની હવા ખાઈને એટલે આવી મજા આવે છે. એસીની હવા ખાવાની મજા આવે
એસી મારે કાઢી નાખવી, એસી ના રેવા તો ભૂકા કાઢ નાખે.
<laughs> એમ.
હાલો હવે જવાનું છે બોડેલી રેતી ભરવા. બોડેલી જવાનું છે, આજે નવો રૂટ છે. 12 મહિના આજે પહેલી વાર જવાનો વારો આવ્યો બોડેલી. દોસ્તો, તો જો અહીંયા છે ગુમાનદેવ મંદિર અમે, અને અહીંયા ગુમાનદેવનો રસ્તો પડે છે. અને બાકીનો હવે તમારે જો આ રસ્તાનો વ્યૂ જોવા હોય બધા તો આગલા વિડીયોમાં તમને જોવા મળશે. અને આ વ્લોગને હવે અહીંયા એન્ડ કરવો છે, કારણ કે વ્લોગ થઈ જશે લાંબો, બરાબર, અને થઈ જશે અંધારું, પછી મજા નહીં આવે. કારણ કે પછી હવે આગળના વિડીયોમાં તમને બતાવવું તો કંઈક વધારે મજા આવશે. તો આગળના વિડીયોમાં આવજો જરૂરથી. આપણે હવે વ્લોગનો એન્ડ કરી દઈએ. જય માતાજી, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો બધા? મજામાં અને મજામાં રહેજો. અને હવે મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. બરાબર, આવજો, બાય બાય. નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક છે ને કોમેન્ટ પણ કરતા જજો.